આઈરા ગુજરાતી સ્ટોરીમાં તમારું સ્વાગત છે અમારો નાનો પરિવાર હતો અમે બે ભાઈ અને એક બહેન હતા મારી માતા સૌથી સંઘર્ષ કરનારી સ્ત્રીઓમાંની એક હતી તેણે પોતાના જીવનમાં ઘણા ફેરફારો જોયા હતા મારી માતાના લગ્ન ગરીબ પરિવારમાં થયા હતા પરંતુ મારા પિતા ખૂબ જ મહેનતું હતા જ્યારે તે દિલ્હી આવ્યા ત્યારે તેને કોઈ કામ આવડતું ન હતું તે કપડાં સિલાઈ કરવાનું જાણતા હતા તેમણે અમારા માટે ઘણું કર્યું હતું અને અત્યારે હું જોબ કરું છું અને અમારા ઘરમાં મારી માતાનું જ ચાલતું હતું મારી માતાએ મને તેની પસંદગીની છોકરી સાથે પરણાવ્યો હતો મારી પત્ની શિક્ષિત નમ્ર અને ખૂબ સરસ હતી તે મારી માતાનું બધું કહેવું માનતી હતી મારા લગ્નને ત્રણ વર્ષ વીતી ગયા હતા અને મને હજુ સુધી કોઈ સંતાન ન હતું મારી માતા મારી પત્નીને રોજ ટોકતી હતી કે ત્રણ વર્ષ થઈ ગયા છે હવે ઘરમાં એક બાળક હોવું જોઈએ સવારનો સમય હતો હું ઊભો થયો પણ મારી પત્ની મારા રૂમમાં હાજર ન હતી મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું કારણ કે આજ સુધી મારી સાથે આવું કંઈ બન્યું ન હતું જ્યારે મારી આંખ ખુલતી ત્યારે મારી પત્ની મમતા મારા રૂમમાં ઊભી રહેતી મને નાસ્તા માટે પૂછતી તે મારી તબિયત વિશે પૂછપરછ કરતી હતી પણ આજે મમતા અહીં રૂમમાં ન હતી અમારા લગ્નને ચાર વર્ષ થઈ ગયા હતા પણ તેણે આ પદ્ધતિ ક્યારેય બદલી ન હતી પણ આજે હું રૂમમાં એકલો હતો મને વિચિત્ર લાગ્યું પરંતુ જ્યારે હું બહાર આવ્યો ત્યારે મને જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું કે આજે મારું ઘર સાવ ખાલી હતું મેં મારી માતાના રૂમના દરવાજા તરફ જોયું તો ત્યાં પણ તારું હતું આ જોઈને હું ખૂબ જ પરેશાન થઈ ગયો હતો કારણ કે આજ સુધી મારા ઘરમાં ક્યારેય આવી સ્થિતિ બની ન હતી કે જ્યાં આ બધા લોકો મને સૂતા મૂકીને ગયા હોય મારા મગજમાં વિવિધ વાતો આવવા લાગી કે કુટુંબમાં કોઈનું મૃત્યુ થયું હશે પણ એવું ન હતું જો આવું હોત તો આ લોકોએ મને પણ કહ્યું હોત હું બહાર આવ્યો ત્યારે આખું ઘર ખંડેર હાલતમાં પડેલું હતું એટલામાં જ મમતા અને મારી માતા બંને ઘરમાં પ્રવેશ્યા બંનેને જોતાં જ હું એમની તરફ દોડ્યો અને કહ્યું તમે લોકો ક્યાં ગયા હતા મારી પત્નીએ માથું નમાવ્યું હતું જ્યારે મારી માતાએ અનિચ્છાએ કહ્યું દીકરા આજે હું તને એક એવી ખબર સંભળાવીશ જેથી તું નાચવા લાગીશ ભગવાનના ચરણોમાં પડી જઈશ મને થયું આ મારી માતાની ભૂલ હતી પણ અહીં મામલો અલગ જ લાગ્યો મા બહુ ખુશ હતી પણ સાસ વહુના વર્તનમાં ઘણો ફરક હતો મારી પત્ની જેટલી પરેશાન હતી મારી માતા એટલી જ ખુશ દેખાતી હતી દીકરા ભગવાન તને બાપ બનાવશે તમે જેટલો ભગવાનનો આભાર માનશો તેટલો ઓછો છે જ્યારે મારી માતાએ મારા હાથને ચૂમતા આ કહ્યું ત્યારે મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું હું ખૂબ ખુશ હતો પરંતુ મારી પત્નીના ચહેરા પર થોડી ખુશી પણ દેખાતી ન હતી તે ખૂબ જ પરેશાન થઈ રહી હતી મેં મારી પત્નીને પૂછ્યું મમતા શું તું સંતાન પ્રાપ્તિથી ખુશ નથી મેં તેને પ્રશ્નો પૂછ્યો તો તે અંદર ચાલી ગઈ મા એ કહેવા લાગી બહુ શરમાઈ ગઈ છે તેથી અંદર ચાલી ગઈ પરંતુ હું માત્ર જાણતો હતો કે મમતા શરમાવા કરતાં વધુ ચિંતિત દેખાતી હતી તેણે મને કશું કહ્યું નહીં પણ હું તેની આંખો જોઈ સમજી ગયો હતો કે એ મમતા બહુ પરેશાન છે પણ હું તેની સમસ્યાનું કારણ જાણી શકતો ન હતો મેં મારી માતા સાથે ખુશી તો મનાવી લીધી હતી પરંતુ મારી પત્નીના ઉદાસ ચહેરાને જોઈ મારું હૃદય ઘણું દુઃખી થઈ ગયું હું તેના રૂમમાં ગયો અને જોયું કે તે નાહવા ચાલી ગઈ હતી તેને મારી સાથે વાત પણ કરી ન હતી તે મારી સાથે એવું વર્તન કરી રહી હતી જાણે હું તેનો સૌથી મોટો ગુનેગાર હોઉં મમતાની મને આ વાત પસંદ ન આવી પરંતુ આટલા મોટા પ્રસંગે હું તેને ઠપકો આપવા માગતો ન હતો થોડી વાર પછી તે રૂમમાંથી બહાર આવી મેં તેને પૂછ્યું શું તું આ આવનારા બાળકથી ખુશ નથી તે કહેવા લાગી હું બહુ ખુશ છું અશું તમે વિના કારણ બહુ વિચાર ન કરો તેણે જે કહ્યું તે મેં માન્યું પણ આ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ હતી કે તેને શું ખરાબ લાગ્યું હતું તે મને ખબર ન હતી પણ હું ચૂપચાપ મારી માતાના વર્તનને નિહારી રહ્યો હતો કારણ કે હવે તે વધુ બોલતી હતી જ્યારે મારી પત્ની ચૂપ થઈ ગઈ પછી મારી માતાએ મને પંદર હજાર રૂપિયા આપવા કહ્યું તેને કહ્યું કે ડોક્ટરે મને તારી પત્નીને આખા નવ મહિના બકરીના મીટનું સૂપ પીવડાવવાનું કહ્યું છે જ્યાં સુધી ત્યાં નહીં પીવે ત્યાં સુધી તેનામાં જાન નહીં બને અને તું જોતો નથી તારી પત્ની કેટલી થાકી જાય છે તેને લોહીની ઉણપ છે જ્યાં સુધી તે સૂપ નહીં પીવે તેના શરીરમાં લોહી નહીં બને તેથી હું રોજ તેના માટે બકરીનું તાજું મીટ લાવીને તેમાંથી સૂપ બનાવીને આખા મહિના દરમિયાન તેને પીવડાવવા માગું છું તો જ તેનું બાળક પણ સ્વસ્થ જન્મશે મારી માની વાત સાંભળીને મને વિચિત્ર લાગવા માંડ્યું કારણ કે તેને ક્યારેય તેની વહુની એટલી કાળજી લીધી ન હતી પરંતુ આજે તેણે કહ્યું કે તે તેની વહુ માટે બજારમાંથી બકરીનું મીટ લાવશે આ એ જ મા હતી જે તેની બીજી વહુને કહેતી હતી કે બાળકો અમે પણ પેદા કર્યા છે પરંતુ આરામ કરવાની ઈચ્છા ક્યારેય નહોતી થઈ પણ આજે તે મારી પત્નીને કહી રહી હતી જા વહુ આરામ કર તારે કિચનમાં આવવાની કોઈ જરૂર નથી જમવાનું હું બનાવી લઈશ આ સાંભળી મને આશ્ચર્ય થયું તે કહેતી હતી કે હું તને પલંગ પર જ ખવડાવીશ પણ હવે માતાનો રવૈયો બદલાઈ ગયો હતો તેણે કહ્યું કે હું મારી બહુનું ધ્યાન રાખીશ એટલા માટે તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી બાકી મને વિચિત્ર લાગ્યું પણ હું તેની વાત નજરઅંદાજ કરી રહ્યો હતો તે જ સમયે તેઓએ મારી પાસેથી પંદર હજાર રૂપિયા લીધા અને મારી માતા બજારમાં ચાલી ગઈ પછી મેં પણ મમતા સાથે ઘણી વાત કરવાનો પ્રયાસ કર્યો પણ મમતા કંઈક વિચિત્ર વર્તન કરી રહી હતી લાગ્યું તે કદાચ મારાથી કંઈક છુપાવતી હશે અથવા તે મને કહેવા માગતી નથી પરંતુ હું તેને બધું પરેશાન કરવા માગતો ન હતો મારા દિલમાં એક જ વાત હતી કે મમતા તેની ઈચ્છા મુજબ તેનું જીવન જીવી રહી હોય જેથી અમારું બાળક સ્વસ્થ જન્મે મેં મમતા સાથે વાત નહોતી કરી સાંજનો સમય હતો પાંચ વાગ્યા હતા જ્યારે મેં કોઈને દરવાજે આવવાનો અવાજ સાંભળ્યો અને મા ઘરમાં પ્રવેશ તેના હાથમાં કારા રંગનું પન્ની હતું મેં પૂછ્યું આ શું છે તેણે કહ્યું તેમાં તારી પત્ની માટે મીટ છે મારે તારી પત્નીનું પણ ધ્યાન રાખવું પડશે મારી માતાએ ખૂબ જ કપટપૂર્ણ રીતે આ કહ્યું હતું અને મને માને આવા શબ્દો કહેતા થોડી શરમ લાગે છે પણ ખબર નહીં કેમ મારી મા ખરેખર તે દિવસોમાં બહુ ચાલક અને મક્કાળ લાગી રહી હતી આમ તો હું મૌન બની ગયો હતો મારી માતાએ તે પન્ની ફ્રીજના ઉપરના ખાનામાં રાખ્યું હતું અને અમને શક્ત ઇનકાર કર્યો હતો કે બીજું કોઈ આ મીટ ખાશે નહીં આ મીઠ હું મારી વહુ માટે જ લાવી છું આ ફક્ત તે જ ખાશે હું તમારા માટે અલગથી ચિકન મીટ તૈયાર કરી આપીશ તેની દીકરી કરતાં પણ વધુ કાળજી લેવી પડશે નહીં તો લોકો શું કહેશે કે તેનું ધ્યાન નથી રાખ્યું તે જુદી રીતે વાતો કરતી હતી ફ્રીજમાં મીટ રાખ્યા પછી તેણે બધાને કહ્યું કે કોઈ મમતા સિવાય આ મીટ નહીં ખાય કારણ કે મમતા બાળકને જન્મ આપવાની છે તેથી તેના માટે તે ખાવું જરૂરી છે તે ખાસ કરીને ડોક્ટરે કહ્યું છે તેથી હું તેના માટે મોંઘું અને સારું મીટ લાવી છું એ વાતમાં મને વિશ્વાસ અને ભરોસો જરાય ન હતો કારણ કે મારી માતા ક્યારેય મોંઘી વસ્તુ લાવતી જ ન હતી હાલ દિવસો આ રીતે પસાર થઈ રહ્યા હતા પરંતુ પછીની વાત જે મને આશ્ચર્યચકિત કરી તે એ હતી કે તેણે અમને બધાને આવવા દેવાની ના પાડી તેણે સૂપ જાતે બનાવવાનું શરૂ કર્યું અને કહ્યું કે કોઈ કિચનમાં આવશે નહીં મેં પણ આના પર કોઈ વાંધો ન ઉઠાવ્યો કારણ કે તે ફક્ત અમારા માટે જ બધું કરતી હતી તે દિવસે અમારા ઘરમાં ઘણી બેચેની હતી માતાએ મીટ પકાવી લીધું અને ડાઇનિંગ ટેબલ પર મૂકી અને અમને બધાને બોલાવવા લાગ્યા પણ મને ખબર નથી કે કેમ મને આ મીટ વિચિત્ર લાગતું હતું માયા આ મીટ મને ખાસ કરીને ખાવાનું કહ્યું પણ તેને જોઈ મને વિચિત્ર ગંધ આવી રહી હતી કારણ કે હું પણ મીટ ખાતો હતો પરંતુ આ તો વિચિત્ર લાગતું હતું મારી પત્નીએ પણ આ બાબત સમજવાનો ઘણો પ્રયાસ કર્યો કે મને ખાવાનું મન થતું નથી પરંતુ મા તો જીત પર અડી ગઈ હતી કહેવા લાગી તારા માટે હું આ લાવી છું કેટલું મોંઘું છે અને કેટલા પ્રેમથી બનાવ્યું છે હવે તું ખાવાની ના પાડી રહી છે આજકાલના બાળકો વિચિત્ર બની ગયા છે સારી વસ્તુઓ ખાતા નથી અને સવાર સાંજ ખોટી વસ્તુઓ ખાતા રહે છે જે સ્વાસ્થ્ય માટે સારું નથી થોડી ભાષણ સાંભળ્યા પછી મારી માતાના કહેવા પર મમતા કોઈક રીતે સૂપ પીવા લાગી મને મમતા માટે પણ અફસોસ થતો હતો પરંતુ માતાના ડરાવાના અને ધમકાવાના કારણે મેં કશું કહ્યું ન હતું મમતાએ પણ શાંતિથી તે શુભ પૂરું કર્યું પરંતુ તે પછી તેનો રવૈયો બદલાઈ ગયો અમે રૂમમાં ગયા ત્યારે મમતાનો ચહેરો તીવ્ર નારાજગીથી ભરેલો હતો કહેવા લાગી મારી તબિયત ખરાબ થઈ રહી છે મારે ડૉક્ટર પાસે જવું પડશે લાગે છે મને ઉલટી થશે મારું પેટ બરી રહ્યું છે મમતાની વાત સાંભળીને હું પરેશાન થઈ ગયો પણ બહાર મારી માતા આ સાંભળી રહી હતી તેણે મારી પત્નીને સાંત્વના આપતા કહ્યું એવું કંઈ નથી દીકરા આ તે દિવસોની શરૂઆત છે આ દિવસોમાં સ્ત્રીઓની તબિયત ખરાબ રહે છે વારંવાર ડૉક્ટર પાસે જઈશ તો વહેમ થઈ જશે તેથી સારું છે આરામ કરો તમે જલ્દી ઠીક થઈ જશો મારી પત્ની મમતા ફરી ચૂપ થઈ ગઈ પણ માણસ લાંબા સમય સુધી પોતાના શરીરની પીડા સહન કરી શકતો નથી આ અઠવાડિયું વીત્યું હતું કે મારી પત્નીની તબિયત ખરાબ થવા લાગી તે ખૂબ પીડામાં હતી તે આરામથી ઊંઘી શકતી ન હતી તે મને વારંવાર કહેતી હતી કે તેને ડૉક્ટર પાસે જવું છે જો હું ડૉક્ટર પાસે નહીં જાઉં તો હું મરી જઈશ તમને મારી પરવા નથી તમે મારા પતિ છો પણ મારી વાત સાંભળતા નથી આ સાંભળી મને ઘણું દુઃખ થયું પછી મેં તેને કારમાં બેસાડી અને કહ્યું કે ચાલો જઈએ આજે તો હું તને હોસ્પિટલ જ લઈ જઈશ માતાએ મને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો પરંતુ હું રોકાયો નહીં કારણ કે તે અમારો પર્સનલ મામલો હતો તેમાં મારી માતાનું બોલવું યોગ્ય ન હતું મેં તેને કારમાં બેસાડી અને તેને હોસ્પિટલ લઈ ગયો મેં મારી પત્નીનું ડૉક્ટર પાસે ચેકઅપ કરાવ્યું તો જાણવા મળ્યું કે મારી પત્ની ડિપ્રેશનથી પીડિત છે જેના કારણે અમારા બાળકને પણ નુકસાન થઈ શકે છે ડૉક્ટરે વધુમાં જણાવ્યું કે મારી પત્નીમાં લોહીમાં ચરબી વધવા લાગી છે તેના માટે તેને ઓછી ચરબીવાળો ખોરાક લેવો પડશે અને સાથે થોડી કસરત પણ કરવી પડશે આ સાંભળીને હું ખૂબ જ પરેશાન થઈ ગયો કારણ કે મારી પત્ની સમય પહેલેથી જ ખૂબ જ સ્વસ્થ અને સીધી હતી તેની કોઈ ફરિયાદ નહોતી પણ હવે તેના શરીરમાં ચરબી વધવા લાગી હતી આ બાબત ઘણી ખતરનાક હતી હવે જ્યારે હું ઘરે આવ્યો ત્યારે મારી માતા મારી રાહ જોઈ રહી હતી તેણીએ મને જોતાની સાથે જ કહેવાનું શરૂ કર્યું કે શું કહ્યું ડૉક્ટરે તમને લોકોને ભગવાનમાં વિશ્વાસ નથી તમારી માતા પર વિશ્વાસ નથી તમારા જેવા લોકો માત્ર બરબાદ જ થાય છે હવે જુઓ તમારું બાળક તમારા માટે સારું સાબિત નહીં થાય તેને દુનિયામાં તો આવવા દીધું હોત તમારી માતાએ જે કહ્યું તે તેને માન્યું નથી હું જે કહું તે તેને સમજાયું નહીં તું ખોટા રસ્તે ચાલવા લાગ્યો છે પણ એકવાર તારું પોતાનું બાળક આ દુનિયામાં આવી જાય તો તને સમજાશે કે તમે કેટલી મોટી ભૂલ કરી છે તે કેટલું ખરાબ કામ કર્યું છે માતાનું વર્તન સાવ બદલાઈ ગયું હતું હવે હું એ જ આશા રાખતો હતો કે મમ્મી હવે ઓછામાં ઓછા એક કે બે અઠવાડિયા મારી સાથે વાત નહીં કરે કારણ કે જ્યારે પણ તેને ખૂબ ગુસ્સો આવતો ત્યારે તે એક બે અઠવાડિયા સુધી અમારી સાથે વાત ન કરતી અને અમારી સાથે જમતી પણ નહીં પરંતુ આ વખતે કંઈક ઉલટું જ જોવા મળ્યું રાત્રે મારી માતા ફરીથી મીટનું સૂપ લઈને મારી પત્નીને આપવા લાગી કહેવા લાગી બેટા તૈયાર હું ગુસ્સામાં હતી મેં જે કહ્યું તેનાથી મને શરમ આવે છે તું તારી સંભાળ રાખ અને અમારા આવનારા બાળકની સંભાળ રાખો તો અમને ખૂબ આનંદ થશે અમારા ઘરમાં એક નવું મહેમાન આવશે અમે એવું કંઈ નહીં કરીએ જેનાથી તને કોઈ તકલીફ થાય મારી માતાના બદલતા વર્તનને જોઈને હું હેરાન પણ હતો અને પરેશાન પણ હતો તે સમયે મેં તેને કંઈ કહ્યું ન હતું પરંતુ હવે મને તેના પર શક થઈ રહ્યો હતો મેં તેનો પીછો કરવાનું શરૂ કર્યું તેમના પર નજર રાખવાનું શરૂ કર્યું મને ખબર પડી કે તે ભાગે ઘરની બહાર જ રહેતી હતી આ વાતે મને વધુ ચોંકાવી દીધું હવે મારી માતા વિશે મારા મગજમાં ખોટા વિચારો આવતા હતા પછી મારી પત્ની મમતાએ મને બીજું કશું કહ્યું પણ નહીં હું તેના દ્વારા પણ કોઈ માહિતી મેળવી શકતો ન હતો તેથી જે કંઈ કરવાનું હતું તે મારે જાતે જ કરવાનું હતું તેથી હવે હું મારી માતા પર નજીકથી નજર રાખતો હતો સાંજે સાત વાગ્યાનો સમય હતો ઘરમાં ચહલ પહલ હતી રોજ મા આ જ સમયે ગાયબ થતી હતી હું તેમના પર નજર રાખતો હતો સાંજે સાત વાગ્યે મા તેના રૂમમાં ચાલી ગઈ અને જ્યારે પાછી આવી ત્યારે ખાલી હાથે ન હતી તેની પાસે એક નાનું બેગ હતું જે તેણીએ તેની સાડીના પલ્લુમાં છુપાવી દીધું હતું હું મારી માતા પર નજર રાખતો હતો તેને દરવાજા પાસે પહોંચતા જ તેણે ચાર પાંચ વાર પાછળ ફરીને બહાર જોયું કે કોઈ તેને જોતું તો નથી ને પછી તે બહાર જઈ અને એક અલગ રંગની ચૂનની બેગમાંથી કાઢી અને તેને સાડી પર ઓઢી તે સંપૂર્ણ લાલ રંગની દેખાતી હતી પછી માતા ચાલવા લાગી મેં મારી માતાનો પીછો કરવાનું શરૂ કર્યું હું તે લોકોમાંથી ન હતો જે અત્યાચાર કરે છે અને હું તેની સામે ચૂપ રહું તેમનો પીછો કરતા હું ઘણો દૂર આવી ગયો હતો મને એવું લાગવા માંડ્યું કે હું મારા ઘરથી લગભગ ચાર કિલોમીટર દૂર આવ્યો છું માતા ખૂબ ઝડપથી ચાલી રહી હતી પહેલાં તો હું થાકીને તેની પાસે જવાનો હતો કે તેને પૂછું તે ક્યાં જઈ રહી છે ફરી થયું મા આ રીતે ક્યારેય તેનો જુલ્મ કબૂલ નહીં કરે પછી મેં જોયું કે તે એક ઝોપડીમાં પ્રવેશી રહી હતી પણ સામેનું દ્રશ્ય જોઈ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી ઝુંપડીની જમીન પર એક ગધેડો પડ્યો હતો જે કદાચ હમણાં જ બલી ચડાવવામાં આવ્યો હતો તેણે તે માણસને કહ્યું જલ્દી આ પન્નીમાં પાંચ કિલો મીટ આપી દે બાકીનું મીટ તો હું ખરીદી શકતી નથી પણ પૈસા ચોક્કસ આપીશ જેથી તને કોઈ નુકસાન ન થાય હમણાં માટે તમે મારા માટે તમારું અમૂલ્ય જાનવર બલિદાન આપ્યું છે તમે આ પ્રાણી સાથે ઘણું બધું કરી શક્યા હોય પરંતુ તમે મારા કારણે આ પ્રાણીનું બલિદાન આપ્યું છે હું તારું કંઈ ખરાબ નહીં થવા દો તે માણસે કહેવાનું શરૂ કર્યું કોઈ વાંધો નહીં અગાઉ પણ તમે મને બે જાનવરના પૈસા આમ જ આપ્યા છે તો માતાજી હું તમારા માટે આટલું તો કરી શકું છું તમે શાંતિથી આ લઈ જાઓ અને બાકીના મીટની ચિંતા ન કરો જાઓ તમે તમારા કામમાં સફળ થાવ અને મને આશીર્વાદ આપો મને તમારા શબ્દો પર વિશ્વાસ છે આ બધું જોઈને મને મારી માતા પર ગુસ્સો આવવા લાગ્યો હું ઝડપથી તે ઝૂંપડીમાં ગયો મેં ભારે અવાજમાં મારી માતાને બોલાવી મને જોઈને મારી માતાનો રંગ નિસ્તેજ થઈ ગયો હતો કહેવા લાગી દીકરા તું અહીં કેવી રીતે આવ્યો તેણે પોતાની જાતને ખૂબ સારી રીતે નિયંત્રિત કરી અને તેની નર્વસનેસને નિયંત્રિત કરી પરંતુ હું તેમને રંગે હાથે પકડી ચૂક્યો હતો પણ શબ્દમાં અહંકાર હજુ તેનો બાકી હતો દીકરા હું આ ગધેડાનું મીટ લેવા આવી હતી હું હમણાં જ અહીં આપણા કૂતરા માટે મીટ ખરીદવા આવી છું તમે જાણો છો કે બજારમાં મીટ ઘણું મોંઘું મળે જ મેં કહ્યું બસ માં મેં બધું જાણી લીધું છે મને મૂર્ખ ન બનાવ તો માએ મારી આંખોમાં જોયું અને કહ્યું તો શું હું તમને બધાને બકરીનું મીટ ખવડાવું મારો મગજ ફરી ગયો છે કે આ મોંઘવારીના જમાનામાં હું તારી પત્નીને બકરીનું મીટ ખવડાવું તું મને ઘર ચલાવવા માટે એક પૈસો પણ નથી આપતો તે દસ હજાર આપ્યા તે પણ તારી પત્નીના નામે શું હું તારી પત્નીને એ જ દસ હજારમાં બકરીનું મીટ ખવડાવું હું તને પાગલ લાગી રહી છું હું તારી પત્ની માટે બકરીનું મીટ લાવી આપું તને શરમ નથી આવતી મારી વાત સાંભળી મારો પારો હાઈ થઈ ગયો હતો મેં કહ્યું તમે આમ કેમ વાત કરો છો મેં તમને પૈસા આપવાની ક્યારે ના પાડી તમે જે પણ કરો છો તમારી નફરતના કારણે એમાં મારો કે મારી પત્નીનો વાક નથી શું તમને ભગવાનનો ડર નથી લાગતો મને તમારાથી આવી અપેક્ષા જરા પણ ન હતી માં પોતાની ભૂલ સ્વીકારવાને બદલે મારા માથે ચડી ગઈ કહેવા લાગી દીકરા હવે તું છો કે ભગવાન તને કેવા દિવસ દેખાડે છે તારી પત્ની જે બાળકને જન્મ આપશે તે ગધેડાનું બાળક હશે મનુષ્યનું નહીં મેં તેને ગધેડાનું મીઠ ખવડાવ્યું છે તને ભગવાનનો શ્રાપ લાગશે તું તારી માતાને જૂઠી સાબિત કરી રહ્યો છો ને હું આ બધું તારા અને તેના ફાયદા માટે કરતી હતી અને તે મારી તપસ્યા ભંગ કરી નાખી હું તારા પહેલાં બાળકથી મારી અંદર શક્તિ લાવવા માગતી હતી પણ તારે શું તને તો તારી પત્ની અને તારા બાળકની જ પડી છે તારે તારી મા સાથે શું લેવા દેવા છે તો હંમેશા તારી પત્નીને ઉપર રાખે છે હવે તને સુંદર બાળક નહીં પણ કદરૂપ બાળક આવશે દુનિયા તેને જોશે પણ નહીં આટલું કંઈ માં ઊભી થઈ ચાલી ગઈ મારું પણ દિલ તૂટી ગયું હતું મેં મા સાથે બદતમીઝી કરી હતી તે મને શ્રાપ ન આપી દે હું પણ માથું નમાવીને મારી માતાની પાછળ ગયો મારા મનમાં એક જ ડર હતો કે મેં આ શું કર્યું મારી મા સાથે જ લડી બેઠો પણ તેને હરકત જ એવી કરી હતી ઝડપથી મારા ઘરે પહોંચ્યો તો મારી પત્ની ખૂબ જ દુઃખથી પીડાતી હતી હું તેને પણ આમ જોઈ શકતો ન હતો મેં તેને પૂછ્યું તો તે કહેવા લાગી હું ખૂબ જ પરેશાન છું એમ થાય છે હું પોતાની હત્યા કરી લઉં અને આ દુનિયામાંથી ચાલી જાઉં હું મારી પત્નીની હાલત પણ જોઈ શકતો ન હતો હું બે પૈડાની વચ્ચે પીસી ગયો હતો મેં કાર ચલાવી અને અમે હોસ્પિટલ પહોંચી કે તરત જ મારી માતા પણ મારી સાથે આવી પણ પોતાની ભૂલથી શરમ અનુભવાને બદલે તે પોતાની વાત પર અડગ હતી મેં મારી માતાને કહ્યું કે મારા માટે ભગવાન પાસે પ્રાર્થના કરો પણ તે તો ગુસ્સે અને નારાજગી દેખાડતી હતી તે વારંવાર કહી રહી હતી કે તે મારી તપસ્યાનો ભંગ કર્યો છે તને મારી હાઈ લાગશે થોડી વારમાં તું કોઈને મોં દેખાડવા લાયક નહીં રહે તે મારી તપસ્યા ભંગ કરી છે તમને તો એવું બાળક પેદા થશે કે દુનિયા ડરશે હું હંમેશા આ વસ્તુથી ડરતો હતો કે માતા પિતાની હાઈ લાગે છે પણ કદાચ ભગવાન પણ ઇન્સાફ જ કરે છે અને હક અને ન્યાયથી ચાલવા વારાનો સાથ આપે છે મારી માતાએ મારી પત્નીની નફરતની આગમાં ગધેડાનું મીઠ ખવડાવ્યું હતું અને હવે કદાચ તે અમારો તમાશો જોવા માંગતી હતી પણ વિચિત્ર વાત એ હતી કે અમારું બાળક જન્મ્યું તે દિવસે હોસ્પિટલમાં મારી માતા રડવા લાગી જ્યારે બધા માતા પાસે પહોંચ્યા ત્યારે તે પગ પકડીને બેઠી હતી તેના પગ પર કોઈ ઝેરી જાનવર ડંખ મારીને ચાલ્યું ગયું હતું પણ હોસ્પિટલમાં આવો ઝેરી કીડો ક્યાંથી આવ્યો જાણે મારી માતાનું આખો પગ લીલો કરી નાખ્યો હતો ઝેર એટલું ફેલાઈ ગયું હતું કે મારી માતાનો પગ કાપવો પડ્યો હતો નહીં તો તેણે પોતાનો જીવ ગુમાવ્યો હતો ભગવાન ન્યાય કરવાવાળો છે ભગવાને તેને સજા પણ કરી હતી પરંતુ મારી માતા હજુ ભાનમાં આવી ન હતી કહેતી હતી આ બધું તારી બેદરકારીને કારણે થયું છે જ્યારે હું સમજતો હતો કે મારી માતા પર ભગવાનનો શ્રાપ હતો કારણ કે તે નિર્દોષ જીવ પાછળ પડી હતી મને ખબર નથી કે શા માટે તે પોતાને શક્તિશાળી બનાવવા માંગતી હતી અને તે મારા પ્રથમ બાળકને ખાવા માંગતી હતી અને તે આ બધું કોઈ ઢોંગી બાબાના કહેવા પર કરી રહી હતી પોતાને શક્તિશાળી બનાવવા માટે તેને ખોટો રસ્તો અપનાવ્યો હતો મારી માતા એક સારી અને મહેનતું વ્યક્તિ હતી પરંતુ હવે તે પોતાની જાતને ખોટા રસ્તે લઈ ગઈ હતી જો મને મારી માતાનો શ્રાપ લાગ્યો હોત તો મને કદાચ ખરાબ અથવા કદરૂપ બાળક જન્મત પણ મારું બાળક એકદમ સુંદર અને સેહતમંદ હતું ભગવાનની કૃપા છે તેણે મને મારી ધીરજનું ફળ આપ્યું હતું હું હજી પણ મારી માતાને ખૂબ પ્રેમ કરું છું કારણ કે તે ખૂબ સારી સ્ત્રી હતી અને તે ખોટી દિશામાં ચાલી ગઈ હતી હું મારી માતાની સેવા કરવા માગું છું પરંતુ મારી માતાનો મગજ તે ઢોંગી બાબાએ સૌ ખરાબ કરી નાખ્યો છે આ કારણે મારી માતા મને દોષી માને છે તમને લોકોને પૂછું છું હું મારી માતાને આ કેવી રીતે સમજાવું અને તેનું મગજ કેમ સાફ કરું હું હજી પણ મારી માતાથી ડરું છું કારણ કે તે તેના કપટી મગજના કારણે મારા બાળક માટે જોખમી સાબિત થઈ શકે છે હવે તમે લોકો મને કહો કે આ પરિસ્થિતિમાં મારે શું કરવું જોઈએ મારે મારી માતાને એકલી છોડી દેવી જોઈએ કે મારે મારી પત્ની અને બાળકોને છોડીને મારી માતાની સેવા કરવી જોઈએ મને તમારા વિચારોની ખૂબ જરૂર છે કૃપા કરીને મને જણાવજો હું ખૂબ જ પરેશાન છું અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે થેન્ક યુ